સુરતમાં જાણે ડુપ્લીકેટ વેચાણની હોડ લાગી હોય તેવું લાગી રહ્યું છે ત્યારે સુરતની પીસીબી પોલીસની ટીમે બાતમીના આધારે સારોલી વિસ્તારમાં દરોડા પાડ્યા હતા પીસીબીની ટીમના દરોડામાં ડુપ્લિકેટ ગુટકાના જથ્થા સહિત કરોડોનો મુદ્દામાલ પોલીસના હાથે લાગ્યો હતો પોલીસે સારોલી વિસ્તારમાંથી આશરે ડુપ્લિકેટ ગુટકા સહિત આશરે ચાર કરોડથી વધુના મુદ્દામાલ સાથે ત્રણની ધરપકડ કરી હતી મોડી રાત્રે પોલીસે કરેલી કાર્યવાહીને લઈ ડુપ્લિકેટ માલ વેચનારાઓમાં ફફડાટ જોવા મળ્યો હતો ગઈકાલે પીસીબી અને એસોજીન ટીમને એક માહિતી મળેલી કે સુરતના શણિયા અમદ ગામ છે અને રોડ ઉપર જે ક્રિયાશક્તિ લોજિસ્ટિક નામનું ગોડાઉન આવેલું છે ત્યાં દિલ્હીથી અમુક ટ્રકો આવવાના છે જેની અંદર પ્રતિબંધિત ગુટકા તથા ડુપ્લિકેટ પાન મસાલા રાખવામાં આવેલ છે તો એ ટ્રક જ્યારે આવ્યા અને અનલોડિંગની પ્રક્રિયા ચાલુ હતી તે દરમિયાનમાં પીસીબી અને એસઓજીની ટીમ પહોંચી અને આજે એની અંદર તપાસ કરતા

જે પ્રતિબંધિત જથ્થો જે છે આવેલો હતો અને પ્રારંભિક જે પૂછપરછ કરી એમાં દિલ્હીથી આ લોકો ગુજરાત અને મહારાષ્ટ્રમાં સપ્લાય કરતા હતા અને ગુજરાતમાં આ સુરતથી પછી ક્યાં ક્યાં સપ્લાય થતો હતો એની હજી પૂછપરછ ચાલુ છે અને આ જે પ્રતિબંધિત ગુટકા જે છે એ અત્યારે એ રીતે છે કે ગુટકા આપણા ગુજરાત રાજ્યમાં પ્રતિબંધિત છે તો અત્યારે પાન મસાલા એ વિતરિત કરી શકાય છે તો ગુટખા પ્રતિબંધિત હોય એના ઉપર કાર્યવાહી કરવામાં આવેલ છે